નથી.
શું પ્રક્રિયા ચાલી હતી?
પ્રક્રિયામાં આજે જે ફાઇનલ જે હિયરિંગ હતું કે એના જે ચારે ચાર ટેકેદારો, ડમી અને મૂળ ઉમેદવારના ટેકેદારો છે, એમણે એફિડેવિટ કરી અને એવું કીધું કે આ અમારી સિગ્નેચર નથી. એટલે એના ઉપર અમે ત્રણ એપ્લિકેશનો આપી હતી. એ કીધું કે આ ત્રણે ચારે ચાર જણનું અપહરણ થયું છે, એટલે એને તપાસ કરીને તમારા સમક્ષ રજૂ કરો, અમને એમની ઉલટ તપાસ કરવાનો ચાન્સ આપો. અને અત્યારે જે ઇન્કવાયરી છે એનો સ્કોપ એટલો નથી કે તમે એની સિગ્નેચરની સચ્ચાઈ ફૂલ ફ્લેજ ઇન્કવાયરી કરી અને કરી શકો. આ સંજોગોમાં અત્યારે આનાથી વધારે ઇન્કવાયરી ન થાય. ચારે ચાર ફોર્મમાં ટેકેદારની સહી છે, ખરાપણાની ઇન્કવાયરી ન થાય. અને જો ખરાપણાની ઇન્કવાયરી કરવી જ હોય તો પૂરેપૂરી ઇન્કવાયરી કરવી પડે અને એ લોકોને બોલાવવા પડે, હેન્ડરાઇટિંગ એક્સપર્ટનો ઓપિનિયન લેવો પડે અને પછી જ નક્કી થઈ શકે. પણ આ અરજીનો એને કોઈ નિકાલ કર્યો નથી અને હુકમ ઉપર રાખી દીધું છે.
ટેકેદાર કોઈ હાજર થયું છે?
ના, ટેકેદાર કોઈ હાજર નથી, બધા અપહરણ જ છે, કોઈ મળતા નથી. પોલીસને પણ ફરિયાદ થઈ છે, કલેક્ટરને પણ ફરિયાદ થઈ છે, પણ એક પણ ટેકેદારની હાજરી કંઈ દેખાઈ આવતી નથી.
બાબા, જો ફોર્મ રદ થાય છે તો પછીની પ્રક્રિયા શું રહેશે?
પછીની કાયદાકીય પ્રક્રિયા પ્રમાણે હાઈકમાન્ડ જે કહેશે એ પ્રમાણે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં જશું.
જે અપહરણ થયા છે તેમના પરિવાર હજુ સુધી સામે નથી આવ્યા, શું કહેશો?
અપહૃત વ્યક્તિના પરિવારને એટલી ધમકીથી દબાવવામાં આવ્યો હોય કે એ લોકો બહાર આવી જ ન શકે. એમના જે એક ટેકેદાર છે એમના ફોન આવે છે એટલે એને બાજુમાં રાખીને ફોન કરાવે છે કે હું આવું છું, આવું છું. આ બહુ અત્યંત ગંભીર વસ્તુ છે, લોકશાહીમાં કોઈ રીતે ચલાવી ન શકાય. ટેકેદારોનું અપહરણ કરી અને એમની પાસેથી ખોટા સ્ટેટમેન્ટ કરવાના કે અમે સહી નથી કરી, જ્યારે ખરેખર અમારી હાજરીમાં સહી થઈ હોય. અને પોલીસ અને વ્યવસ્થા તંત્ર છે એ મૂક પ્રેક્ષક બને તો આનાથી બીજું કોઈ ગંદુ પ્રકરણ લોકશાહીમાં હોઈ ન શકે.
ઓર્ડર આવે પછી આપણે ચર્ચા કરીએ.
ત્રણ ટેકેદારો એમના પરિવારના સભ્યો છે.
તો ચેતન અમારી સાથે જોડાયેલા છે અને તેમની સાથે ઘણા બધા લોકો પણ છે. ગતિવિધિઓ જે ચાલી રહી છે સતત ત્યાંથી તેઓ આપને અપડેટ આપી રહ્યા છે. ચેતન, થોડીક જ વાર અને થોડીક જ વારમાં જે નિર્ણય છે તે સંભળાવવામાં આવશે અને ત્યારબાદ હવે કોંગ્રેસ પાસે શું વિકલ્પ રહેશે? કારણ કે જે પ્રકારની પરિસ્થિતિ છે, એક તરફ nilesh kumbhani છે, તેના પર પણ માછલા ધોવાઈ રહ્યા છે.
જી અસલમભાઈ, હવે શું પ્રક્રિયા રહેશે, શું નિર્ણય આવી શકે છે?